કી. આજે તો આ ધર્મ ધરતી માટે તાળીઓનો ગડગડાટ કરો, કારણ કે આ ધર્મભૂમિ છે. હું મારા પિયરમાં આવ્યો છું. આદરણીય હરિગુરુ સંતો, એક 5 મિનિટ આપી છે, જેને જ્યાં જગ્યા મળે. બાળકો, આદરણીય વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, વૃદ્ધોને ભૂલકાઓ, આ ધરતીની ચરણ રજમય એટલી તાકાત છે કે આવા વીરવર પુરુષો હંમેશા આ ધરતીનું એક સોગું બનીને અહીંયા આ શોભાયમાન છે. આદરણીય જોધાજીભાઈ અમથુમાં એ તો મારા માવતરની ભૂમિકામાં હંમેશ માટે હતા. આ ગામમાં 2003માં હું આવ્યો, અમે સાથે વિચાર વિમર્શ પરામર્શ કરીને શિક્ષણની જ્યોતને આગળ લઈ જવા માટે એમને સાદર ભાવથી હંમેશ માટે આ ગામને તારો, આ ગામને ડુબાડો નહીં એવું સૂચન કર્યું હતું. એ સૂચનને આજે હું યાદ કરું છું. એ સૂચનને આપણે વધાવી લઈએ, કારણ કે એક મહાન સૂચન હતું. જીવનમાં દેહ તો બધાને મળે છે, પશુ પંખીને મળ્યો છે, પણ આ દેહનો એમને કઈ રીતે ઉપયોગ કર્યો? દેહમાં હંમેશ માટે નિરાભિમાની જીવન હોય, સંભાવ હોય, સહિષ્ણુતા હોય, પ્રેમ હોય, કરુણા હોય, હળીમળીને ચાલવાની ભાવના હોય, એ વિશ્વમાં સત્યાર્થીની મહારથી બનતા હોય છે. જીવનમાં આદરણીય બનવું એ કોઈ નાનો સૂનો ખેલ નથી. યાદ કરો એ, યાદ કરો એ વીરપુરની ધરતીમાં આ પરિવારે હંમેશા ગામ ગામેડાને, દૂર દૂર ભાવિક ભક્તોને, હરિગુરુ સંતોને આ જોધાજી પરિવારનો જે ઘરનો જે ઉમરો હતો એ ઉમરો રોટલાથી શોભતો હતો. એ રોટલો હંમેશા મોટો બન્યો અને યુગો યુગો સુધી એમનું નામ રહ્યું, કારણ કે જેનો ટુકડો એનો પ્રભુ ઢુકડો. આજ સુધી ગુજરાતની ધરતીમાં આજ સુધી 4,500 માણસો કાયમ સત્તાધારમાં જમે છે, પણ છતાંય આજ સુધી એના કમાલ કોઈ દિવસ આડા દેવા પડે નથી, કારણ સેવા ધર્મ એ પરમો ધર્મ છે. તમે બોલો, એના કરતા મૌન રહીને કાર્ય કરો એવું સદારામ બાપા હંમેશા જીવન જીવતા. તમારું બોલેલું પાડો એટલે તમારું ભજન થઈ જાય. તમારું બોલેલું તમે ન પાડો એટલે ચકલાનું ફોલવું બની જાય. તમને કદાચ એવું હોય કે આ તો આવા દિવસો કાયમ માટે રહે, બાકી કાયમ માટે રહેતા નથી. અને તમારો પ્રભુ પ્રત્યે કેટલો પ્રેમ છે, તમારો માનવ માનવ વચ્ચે કેટલો પ્રેમ છે. જોધાજીભાઈ અજુજા નહીં, સરસ્વતી તાલુકો નહીં, પાટણ નહીં, પણ સોનિયા ગાંધી પણ એમને નામથી ઓળખતા હતા. એ દિલ્હીના દરબારમાં નામ ગયું છે, એ નામને આજે વધાવીએ. પરમ આદરણીય પુરુષો યુગે યુગે હંમેશા માટે સેવા ધર્મ બજાવીને આ દુનિયાને કંઈક નવી રાહ ચિંતા હોય છે. આપણે કોઈ નવી રાહ તો ન ચીંધી શકીએ, કઈ નહીં, પણ કોઈ સારા કાર્યો થતા હોય એમાં હવનમાં હાડકા તો ક્યારેય ના નાખવા જોઈએ. કારણ શકુનીનો વંશ, રાવણનો વંશ ક્યારેય મર્યો નથી. તમારા બાળકોને સારું ભણાવજો. શિક્ષક છું એટલે કહેતો જાઉં છું. આદરણીય ધારાસભ્ય સાહેબ ગામડે ગામડે ફરીને કહેતા હોય છે કે ભણાવો, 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 પણ ભણે કઈ રીતે? હમણાં આપણે 100 કરોડ રૂપિયા લાવ્યા છીએ. સદારામ બાપાનું ભુવન બનવાનું છે, 8-8 માળની બિલ્ડિંગ છાત્રાલયની બનવાની છે, 25 કરોડની હોસ્પિટલ બનવાની છે. આવા મહારથીઓએ એક અંતરનો સાથ પરમાત્માને કર્યો, સદારામ બાપાને કર્યો. અને બાપાએ હરિરૂપ હતા અને હરિરૂપ હોય ત્યાં હંમેશ માટે અજવાળા હોય, હોય ને હોય. એ અજવાળાને વધાવો, સદારામ બાપાના નામને વધારો, એ વધાવો, કારણ કે મહાવિભૂતિ હતી. અંતર ઠરે, નેણ ઠરે, અંતરને નેણ ઠરે એટલે હેત અને પ્રીત પરમાત્મા તરફી વળે. ઘટ ભીતરમાં આ એક દીવો જલત હૈ. દેહ દરિયામાં એક અખંડ દીવો બળે જાય છે. તમે કોઈ ખોટું કામ કરો તો તમને અંદરથી પુકાર પાડે છે કે ખોટું કામ ન થવું જોઈએ. આવો પુકાર પડ્યા કરે છે. આ ઘર પરિવારે હંમેશ માટે 2003માંથી 16 વર્ષ શિક્ષણની જ્યોતને જલાવવા માટે શિક્ષકની ભૂમિકા અહીંયા અમે ભજવતા રહ્યા. ત્યારે આ પરિવાર હંમેશા અમને પ્રેમ વરસાવીને, અમને ફૂલોથી વધાવીને, અમારા ખબર અંતર પૂછીને. અરે હું યાદ કરું, આજે આ ધરતીમાં મારો દેહ જ્યારે પડ્યો ત્યારે ધારાસભ્ય શ્રી અમદાવાદ હતા, ચંદનજીભાઈ બધા રાતે ફ્લાઇટ પકડીને મારા ત્યાં મણિપુરા ખાતે આવેલા. આ યુગ પુરુષ, એ યુગ વિધાયક અને યુગ નિદર્શન કરવા વાળા પુરુષો યુગો યુગો સુધી સંબંધને સાચવે છે.
પરમાત્મા તરફીનો સંબંધ સચવાય, પરમાત્મા તરફી હંમેશા હેત પ્રીત વધે અને પરમાત્મા તરફી હંમેશા લગાવ રહે એ માટે બાળકોને સંસ્કાર આપજો, વ્યસનોને દૂર કરજો, પ્રેમથી રહેજો, હળીમળીને રહેજો. મેપાજીભાઈ, લેબુજીભાઈ, મંત્રી શ્રી યદુજીભાઈ, અર્જનજીભાઈ, એ તો અમારા ગામનું એક શોભેલું સોગું કહેવાય, કારણ કે એમનો પ્રેમ યુગો યુગો સુધી રહેવાનો છે. અને વાત કરું આ મંદિરની, સંતોએ કહ્યું છે, ચારે ચાર વેદ પુકારી પુકારી કહી રહ્યા છે કે સંત હોય એ સંત હોય એ નાગા ભૂખા કભી ન મરે, સંત હોય એ નાગા ભૂખા કભી ન મરે. સંતનો કદાચ દેહ પડે તો ધૂપ ધજા નાળિયેર ચડે ચડે ને ચડે. સદારામ બાપા એક મહાન સંત હતા. એમની નિર્મળતા, એમનો પ્રેમ, એમની કામ કરવાની કોઠાસૂઝ, વિપક્ષમાં હોવા છતાં, ચાલુ સરકાર વિપક્ષમાં હોવા છતાં આ વિસ્તારમાં મને ખબર છે ત્યાં સુધી કહ્યું કે માસ્તર, બાગરોજ વિભાગમાં લાઈટ નથી. અને મેં એમને કહ્યું કે પેલા અજવાળા કરો અને અજવાળાની સાથે આ સમાજ સાચી દિશામાં કેળવણી પામશે. એમને તરત જ ચંદનજીભાઈ 1 કરોડ ને 60 લાખ રૂપિયા આ ગામડાને વીજળી રૂપિયા આપ્યા હતા. એ વાતને આપણે વધાવી લઈએ, કારણ કે મહાન વાત હતી. અજવાળા થાય તો અંધારા થાય. એટલે આટલી વાત કહીને મારી વાણીને વિરામ આપું છું. હજુ મારો ઘર પરિવાર છે, બધાય સૌ સંપીને રહેજો. આપણા ઘરપણની લાકડી અમે 2003માં 16 વર્ષ રહ્યા ત્યાં સુધી સાચવી છે. આપણા ઘરપણની લાકડી એ તમારા બાળકો છે. તમારા બાળકોની ઓખો જોવા માટે પ્રયત્ન કરજો, એમાં કૃષ્ણના દર્શન કરજો, દીકરી હોય તો માં ભવાની અંબિકાના દર્શન કરજો. આપના દીકરાને દીકરીને ખૂબ ભણાવીને આગળ લઈ જશો. એ આ ક્ષણે બે હાથ આપને જોડીને વિનંતી કરતો જાઉં છું. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
ખૂબ ખૂબ ધન્યવાદ. કારણ કે માસ્તર તો હોય ઘણા સમય નોકરી કરી છે કે એટલે બધાથી પરિચિત.